નમસ્કાર દોસ્તો, મગફળીના પાકની અંદર આવતા રોગ અને જીવાત એનું આપણે જૈવિક પદ્ધતિથી કેવી રીતે નિયંત્રણ કરી શકીએ એના વિશે માહિતી મેળવીએ. રોગની વાત કરીએ તો મગફળીના પાકની અંદર આવતો કાળી ફૂગનો રોગ, કે જેને અંગ્રેજીમાં આપણે કોલાર રોગ કહીએ છીએ. આ રોગ છે એ એસ્પરજિલસ નાઇજર નામની ફૂગથી થતો ફૂગજન્ય રોગ છે. ત્યારબાદ પાછલી અવસ્થાએ આવતો બીજો રોગ કે જેને આપણે સફેદ ફૂગનો રોગ કહીએ છીએ. આ રોગ છે એને અંગ્રેજીમાં આપણે સ્ટેમ રોટ કહીએ છીએ. આ રોગ પણ સ્ક્લેરોશિયમ રોલ્ફસાઈ નામની ફૂગથી થતો ફૂગજન્ય રોગ છે. અને જીવાતમાં વાત કરીએ તો મુંડા. હવે આ ત્રણેયનું આપણે એકસાથે નિયંત્રણ કરવું હોય તો એના માટે જૈવિક ફૂગ વાપરવાની ભલામણ કરેલી છે. આ જૈવિક ફૂગમાં ટ્રાઇકોડર્મા વિરિડી, સ્યુડોમોનાસ ફ્લોરોસન્સ અને મેટારિઝમ એનિસોપ્લી. કેવી રીતે વાપરવી એની વાત કરીએ તો મગફળીનું વાવણી થઈ ગયા બાદ જમીનમાં પુષ્કળ પ્રમાણમાં ભેજ હોય ત્યારે, એટલે કે 5-7 દિવસની મગફળી થાય ત્યારે છાણિયા ખાતર સાથે આ ત્રણેય ફૂગને મિક્સ કરી અને જો વાપરી દેવામાં આવે તો આ કાળી ફૂગ, સફેદ ફૂગ અને મુંડામાં આપણે સચોટ 100% સસ્તું અને કેમિકલ વગર નિયંત્રણ કરી શકીએ. આ કીટ છે એ ઘણી કંપની કોમ્બોના રૂપમાં બનાવે છે. કઈ કંપનીના વાપરવા, કેવી રીતે વાપરવા અને ક્યાંથી મેળવવા એની વધારાની માહિતીની આપણને જરૂર હોય તો આપ આપેલા નંબર પરથી માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.